ખેડા જિલ્લા નડિયાદ ખાતે તારીખ અઢારમી ઓગસ્ટ બે હજાર રવિવારે સાંજે સાડા છ કલાકે નડિયાદ નગરપાલિકા ગ્રાઉન્ડથી ઇપકોવાલા હોલ સુધી અને નડિયાદના યુવાનો નાગરિકો દ્વારા મૌન કેન્ડલ માર્ચ કાઢીને પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર ઉપર થયેલા બળાત્કાર અને હત્યા વિરોધમાં તેમજ પશ્ચિમ બંગાળ રાજ્ય સરકારની નિષ્ફળતા બદલ અને આવું ફરી ક્યારેય ન બને તે માટે સમાજમાં જાગૃતતા લાવવા માટે જાગૃત નાગરિકો દ્વારા આ બનેલ ઘટના વિરોધમાં ભેગા થઈને શાંતિરૂપે રેલી કાઢવામાં આવી હતી જે આ બધી જ ગર્લ્સ માટે રાત્રે ઊંઘી નથી આવતી બધા એટલા બધા બી ગયા છે અને તો બી જસ્ટિસ એટલો ડીલે થાય છે બધે જ આ વસ્તુ થાય છે કે કોલકાતાથી લઈને આણંદમાં લઈને બધે જ આનો અપોઝ કરે છે ખાલી નડિયાદમાં તો અમને લોકો બને મારા ભાઈ મિત ભટ્ટ એને એવું વિચાર્યા કે આપણે બી કંઈક કરીએ એટલીસ્ટ એમની જોડે જોડાઈએ તો એવું કંઈક થાય કે એના લડાઈમાં અમે બી કંઈક સાથ આપ્યો અને વી આર વી આર રિક્વેસ્ટિંગ ટુ ધ ગવર્મેન્ટ એન્ડ ટુ ધ આર જસ્ટિસ કે પ્લીઝ આને જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે તો અમને લોકોને બી ફીલ થાય અમને લોકોને બી સેફ ફીલ થાય ઇન્ડિયામાં રહીને અમે ગર્લ્સ એઝમ ગર્લ્સ અમે ભી સેફ લાગ આટલી બધી લેડીઝ આવી છે એ બધા ભી સેફ ફીલ કરે આ ઇન્સિડન્ટ પછી કોઈને રાત સેફ ફીલ નહી થતું રાત્રે નીકળવામાં પણ બધી વસ્તુમાં લેડીઝ જ કેમ બીક લાગે પહેલા ભી બધાની ફોર્મેશન દેવાની બધું કરવાનો તો ભી લેડીઝ આટ સેફ ન હતી ઇન્ડિપેન્ડન્સ ડે આપણે સેલિબ્રેટ કર્યો એમાં ખાલી માઇન્સ ઓફ છે લેડીઝ ઇન્ડિપેન્ડન્ટ નહી

છેલ્લા દસ વર્ષથી રહું છું અને સામાજિક કાર્યકર તરીકે સેવા બજાવું કર્ણાટકમાં નવમી ઓગસ્ટે જે ઘટના બની એ ઘટના ખૂબ જ પકડવા જેવી અને કુરતાપૂર્વકની જે હત્યા કરવામાં આવી ડૉક્ટરની એને ધ્યાનમાં રાખી અને આ જે વિના બની છે એમાં મારી દીકરી જે માન્ય ભટ્ટ છે કોલેજ કરે છે અને દીકરો જે છે એ કોમર્સમાં ભણે છે અગિયાર કોમર્સમાં એ બંનેને એવો વિચાર આવ્યો કે આપણે આ ઘટનાને વખોડીએ અને એના માટે કેન્ડલ માર્ચની માઉન્ટ રેલીનું આયોજન રાખીએ તો એક સામાજિક કાર્યકર્તાના નાતે બંનેને સપોર્ટ આપી અને આજે આ નગરપાલિકાથી ઇકોવાલા હોલ સુધી માઉન્ટ રેલી રાખી છે કેન્ડલ માર્ચ સાથે અને આપણા દેશમાં અને ખાસ કરીને જ્યારે કલકત્તામાં ઘટના જ્યારે બની છે ત્યારે આ ઘટના ખૂબ જ ગંભીર પ્રકારની છે આવી ઘટના બનવાથી આપણા દેશમાં જે દીકરીઓ માટેની જે સુરક્ષાની બાબત જે છે એ સુરક્ષાની બાબતમાં દીકરીઓ આજે ઘરની બહારની જે છે ગુજરાતમાં જ્યારે આવું કશું અન્ય રાજ્યોની સરખામણીમાં થતું નથી ત્યારે કલકત્તામાં વેસ્ટબંગાલની જે સરકારમાં થયેલું છે ત્યારે સરકારને આખો ખોલવા માટે અને સરકાર આ જે નારાધમય કૃત્ય કરેલું છે એ એ લોકોને ગંભીરમાં ગંભીર પ્રકારની ખૂબ જ ખાશીની ગુпта એની હત્યા જેમ કરી છે એ રીતે અમને ફાંસીની સજા થાય એ માટેની આજે આ કેન્ડલ પાર્ક યુની અને મોન રેલી દ્વારા સરકારમાં જે સરકાર એના સારી રીતે પ્રયત્નો કરી અને આ લોકોને પકડી અને ફાંસીની સજા આપે એ માટેના પ્રયત્નો છે અને આ દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ રાખ્યો છે આઈ એમ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ ટ્યુલન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ મધર કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ I was first-ranker of my school in 10th standard and second-ranker of Nadiad. LEAD School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by LEAD, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able I to answer yeah. them